ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો બધા? મજામાં? આજે આપણે નવા પ્રકરણ સાથે મળી રહ્યા છે. આપણું પ્રકરણ નંબર આઠ, રાશિઓની તુલના. આપણે એકથી તે સાત પ્રકરણ જોયા અને ઘણા બાળકોએ પોતાનું હોમવર્ક કરીને મને ફોટા પણ સેન્ડ કર્યા. ટીમ્સ લેક્ચર દ્વારા પણ આપણે જોયું અને આપણા સાત પ્રકરણો પૂરા કર્યા. સત્રાંત એક્ઝામની અંદર આપણા એકથી આઠ ચેપ્ટર છે. આ આપણું આ સત્રાંતનું લાસ્ટ ચેપ્ટર છે, રાશિઓની તુલના. તો પ્રકરણ નંબર આઠ, રાશિઓની તુલના. તુલના એટલે તમે નાના ધોરણની અંદર કંઈક એવું તુલના, સરખામણી અને રાશિઓ. તો અહીંયા રાશિઓ એટલા માટે કીધું છે કે આમાં આપણે આ ચેપ્ટરની અંદર ટકાવારી, વળતર, જીએસટી, ચક્રવૃદ્ધિ વ્યાજ, વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ, સાદું વ્યાજ, એવું ગુણોત્તર, એવી ઘણી રાશિઓની વાત કરવાની છે અને એની સરખામણીની વાત કરી કરવાની છે, એટલે કે રાશિઓની તુલના વિશે. હવે આપણને એવું થાય કે બાળ મિત્રો કે આ ચેપ્ટરની ઉપયોગિતા બેન ક્યાં છે? તો મેં હમણાં જ બોલી, ચક્રવૃદ્ધિ વ્યાજ, સાદું વ્યાજ. તો બેંકની અંદર આપણે પૈસાની લેવડ દેવડ કરતા હોય તો બેંક અમુક પૈસાઓનું વ્યાજ લેતી હોય, દેતી હોય, ત્યાં જરૂરી છે. વળતર, દુકાનોની અંદર સેલ હોય કે દસ ટકા વળતર, વીસ ટકા વળતર, ત્યાં વળતરની ગણતરીની જરૂર પડે. ટકાવારી, તો તમને બધાને ખ્યાલ છે કે પરીક્ષાઓની અંદર ટકાવારીને આધારે આપણું ગુણાંકન થતું હોય તો ત્યાં આની જરૂર પડે. અને ખાસ અત્યારનો હાલનો લેટેસ્ટ વસ્તુ G S T, goods and service tax, એટલે કે જીએસટી કે કેટલું લાગ્યું. કોઈ વસ્તુ તમે ખરીદી, માનો કે તમે કોઈ નવી ટીવી ખરીદી તો એના ઉપર કેટલું જીએસટી લાગ્યું, કેટલું જીએસટી એમાં બાદ થયું આપ અને કેટલું આપણે એમાં એક્સ્ટ્રા આપવું પડ્યું, કેટલું વેપારીને મળ્યું, તો એ જીએસટી ગુડ સર્વિસ ટેક્સ છે, સર્વિસ ટેક્સ લાગ્યો છે, એની બધી જ ગણતરી આપણા વ્યવહારિક જીવનની અંદર સંકળાયેલી છે. ત્યાં આપણા આ ચેપ્ટરની વ્યવહારિક ઉપયોગિતા છે. તો જેમ જેમ ચેપ્ટર આપણે આગળ જશું એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવશે કે ના, આવું તો બેન મેં ક્યાંક મારા પપ્પાના કે મમ્મીના મોઢે સાંભળ્યું હતું કે આજે બેંકમાં લેવડ દેવડમાં એટલું વ્યાજ હતું, કે પછી આજે કંઈ નવીન ઘરમાં કોઈ ચીજ વસ્તુ, ઇલેક્ટ્રિક વસ્તુ આવીને એટલું જીએસટી લાગ્યું, એના બિલમાં લખેલું છે. તો એ સમયે તમે આ ચેપ્ટરને યાદ કરજો. એટલે આપણું ગણિત છે વ્યવહારિક જીવન સાથે શું છે? સંકળાયેલું છે. અને ખાસ આ ચેપ્ટર તમારા જીવન માટે, જીવન સાથે ખરેખર ખૂબ જ સરસ રીતે સંકળાયેલું છે. સમય ન લેતા આપણે રાશિઓની તુલનાની અંદર પેલું છે ગુણોત્તર અને ટકાવારીનું પુનરાવર્તન. હવે આગલા ધોરણની અંદર આપણે ગુણોત્તર અને ટકાવારીનું પુનરાવર્તન શીખી રહ્યા છીએ. અહીંયા એનું પુનરાવર્તન આપ્યું છે એટલે શીખી ગયા છે અને ફરી પાછું પુનરાવર્તન આપ્યું છે.
એમાં એવું કીધું છે કે ગુણોત્તર એટલે કે બે રાશિઓની સરખામણી. એક ટોપલીમાં બે પ્રકારના ફળો હોય, વીસ સફરજન અને પાંચ નારંગી છે. અહીં એક ટોપલી આપી છે, વીસ સફરજન અને પાંચ નારંગી છે અને એની ગુણોત્તર આપ્યો છે કે પાંચ જેમ બે વીસ અને પાંચ જેમ પાંચના છેદમાં વીસ અને છેદ ઉડાડીએ એટલે એકના છેદમાં ચાર. તો એને ગુણોત્તર સ્વરૂપે લખવું હોય તો મારે લખવું પડે એકના છેદ એક જેમ ચાર. જ્યાં આ બે ટપકા છે એને આપણે શું વાંચીએ છીએ? જેમ. એક જેમ ચાર, બરાબર? તો એ ગુણ ગુણોત્તરની વાત થઈ. આગળ કીધું કે સફરજનની સંખ્યા અને નારંગીની સંખ્યાનો ગુણોત્તર વીસના છેદમાં પાંચ એટલે કે ચારના છેદમાં એક, એટલે કે સફરજનની સંખ્યા એ નારંગીની સંખ્યા કરતાં કેટલા ગણી છે? તો કે ચાર ગણી છે. હવે અહીંયા આગળ જો ત્રિરાશિનો ઉપયોગ કરો તો પણ તમને જવાબ મળે અને આવી રીતે ગણતરી કરો તો પણ જવાબ મળે. જો આ ગણતરી કરવી હોય તો છેદમાં શું લાવવાના? સો લાવવાના. અને ત્રિરાશિ કરો તો સીધું લખવાનું કે ભાઈ પચીસ ફળો પૈકી પાંચ નારંગી હોય તો સો ફળોમાં નારંગીની સંખ્યા કેટલી હોય? તો કે વીસ હોય. અહીંયા એવું અહીંયા એવું કીધું છે કે ભાઈ પચીસ ફળો પૈકી પાંચ નારંગી છે, તેથી નારંગીની ટકાવારી કેટલી? તો કે પાંચના છેદમાં પચીસ. અને પચીસને સો લાવવા માટે બે જગ્યાએ શું કર્યું? ચાર ચાર વડે ગુણાકાર કર્યો અને જવાબ આપણને મળ્યો વીસ ટકા. બાળમિત્રો, આગળ જોશો તો તમને પછી તો તમને સફરજનની ટકાવારી, નારંગીની ટકાવારી સો મળી જશે. સફરજનની ટકાવારી અને પ્લસ વીસ એટલે સો મળશે અને સફરજનની નારંગીની ટકાવારીને બાદ કરતાં તમને સફરજનની ટકાવારી મળશે. એટલે કે લાસ્ટ આવ્યું કે વીસ ટકા નારંગીને એંસી ટકા શું થઈ ગયા? સફરજન. હવે ઉદાહરણ એક જે આપ્યું છે એ બાળમિત્રો તમારે જોઈ અને તમારી બુકની અંદર લખવાનો પૂરો પ્રયત્ન કરવાનો છે. હવે આપણે લઈએ સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક. હવે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક છે એ આપણે આને અનુસંધાન ગુણોત્તર અને ટકાવારીના અનુસંધાનમાં જ છે. તો પેલો પેલો દાખલો એવો છે કે ભાઈ આ નીચે આપેલ સંખ્યાઓનો ગુણોત્તર શોધો. તો પેલું છે કે સાયકલની ઝડપ પંદર કિલોમીટર પ્રતિ કલાક અને સ્કૂટરની ઝડપ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક, અને એ બંનેનો મારે શું શોધવાનો છે? તો ગુણોત્તર. તો જે જે વસ્તુ પહેલાં આપી છે એને પહેલાં લખશું. તો એનો બંનેનો ગુણોત્તર લખીએ તો કે ભાઈ પચાસ કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે કિલોમીટર પ્રતિ કલાક, અવરને કલાકને હું એ જ કહું છું, અને સ્કૂટરની તો કે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. પંદર દુ ત્રીસ, પંદર કેન્સલ, પંદર કેન્સલ, મને જવાબ મળ્યો એકના છેદમાં બે. પણ આપણને શું હમણાં જ મેં વાત કરી કે શું વચાય? તો કે એક જેમ બે ટપકાને શું કહીશું? જેમ. એક જેમ બે. આગળ જઈએ.
દાખલા નંબર બીની અંદર જઈએ. પાંચ મીટર અને દસ કિલોમીટર. પાંચ મીટર અને કેટલા આપ્યા છે? દસ કિલોમીટર. એબીસીડી કરી નાખ. પાંચ મીટર અને દસ કિલોમીટર આપ્યા છે. તો પાંચ મીટર, તો એક કિલોમીટરમાં આપણને બધાને ખ્યાલ છે કે એક હજાર મીટર હોય. તો લખશું આપણે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર. તો પાંચ મીટર છેદમાં એક હજાર મીટર. કિલો કે દસ કિલોમીટર છે ને, એટલે એક ઝીરો વધારે, બરાબર? હવે એમનો આપણે છેદ ઉડાડવાનો પ્રયત્ન કરીએ તો બે હજાર ગુણ્યા પાંચ, પાંચ દુ દસ થઈ ગયા ને, ચાર શૂન્ય, પાંચ કેન્સલ, પાંચ કેન્સલ, તો મને મળ્યા એકના છેદમાં બે હજાર. તો આને શું આપણે વાંચી શકીએ? એક જેમ બે હજાર, એક જેમ બે હજાર, બરાબર? આગળ જોઈએ દાખલા નંબર સી, પચાસ પૈસા અને પાંચ રૂપિયા. બધાને ખ્યાલ છે ને કે એક રૂપિયામાં કેટલા પૈસા હોય? તો કે સો પૈસા હોય. તો આપણી પાસે આપણી પાસે અત્યારે કેટલા રૂપિયા છે? તો કે પાંચ રૂપિયા. તો પાંચ રૂપિયાને મારે પૈસામાં ફેરવવા હોય તો કેટલા પૈસા થઈ ગયા? પાંચસો પૈસા, બરાબર? તો પચાસના છેદમાં પાંચસો, શૂન્ય ગયું, શૂન્ય ગયું. હવે કોઈ એમ કે બેન પાંચ ગયો, પાંચ ગયો, નીચે એક જ શૂન્ય રહ્યો, એમ ન ચાલે. આગળની સંખ્યા ક્યારેય કેન્સલ કરી શકાય નહીં. પાછળનો શૂન્ય હોય તો જ થઈ શકે. આગળ કોઈ એવી રકમ આપણે કેન્સલ કરી શકીએ નહીં, ખાસ કરીને પાછળ જોઈન્ટ હોય ત્યારે. પાંચ ગયા, પાંચ ગયા, ઉપર વધ્યા એકના છેદમાં દસ. કેમ લખી શકાય? તો કે એક જેમ દસ, બરાબર? તો અહીંયા આપણે દાખલા નંબર પહેલો કમ્પ્લીટ કર્યો. હવે બીજા દાખલાની અંદર જોઈએ તો બીજા દાખલામાં એવું કીધું છે કે નીચે આપેલા ગુણોત્તરનું ટકાવારીમાં રૂપાંતરણ કરો. તો જેમ સ્વરૂપે આપી જ દીધું છે, તો કે જોઈએ દાખલા નંબર બે, એમાં પહેલો દાખલા નંબર બે એમાં પહેલો ત્રણ જેમ ચાર, તો ત્રણના છેદમાં ચાર ટકાવારી કરવું હોય તો હંમેશા કેટલા વડે ગુણી નાખવાનું એને? સો વડે. પચીસ ચોક સો, ચાર કેન્સલ, ચાર કેન્સલ, પચીસ તેરી પંચોતેર. તો આપેલા દાખલાનો જવાબ મને મળે પંચોતેર. આ દાખલા નંબર બી આપ્યો છે બે જેમ ત્રણ, તો બે જેમ ત્રણ છે સ્વરૂપે લખું છું અને કેટલા વડે ગુણી નાખવાના એને? સો વડે ગુણી નાખવાના. તો બસો, હવે એને આપણે ડાયરેક્ટ ભાગાકાર કરશું, બે ગુણ્યા સો એટલે કે બસો, અને એને કેટલા વડે ભાગશું? ત્રણ વડે. છ તેરીને અઢાર, બે વધ્યા વીસ થયા, છ તેરીને અઢાર, ફરી પાછા બે વધ્યા, પોઈન્ટ મૂકશું, બરાબર? પોઈન્ટ મૂકશું એટલે વીસ થઈ, છ તેરીને અઢાર એટલે કે છાસઠ પોઈન્ટ છાસઠ જેવું આપણને મળશે. દાખલા નંબર ત્રણ જોઈએ. પચીસ વિદ્યાર્થીમાંથી બોતેર ટકા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે, તો કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી?
કેટલા ટકા આપણને રસ લેતા નથી તો એના વિશે કીધું છે. તો કે કુલ વિદ્યાર્થી કેટલા છે આપણી પાસે? કુલ વિદ્યાર્થી આપણી પાસે છે પચીસ, બરાબર? કુલ વિદ્યાર્થી આપણી પાસે છે, કુલ સંખ્યા જે છે એ આપણી પાસે કેટલી છે? તો કે પચીસ છે. ગણિતમાં રસ લેતા, ચલો રસ લેતા, રસ લેતા કેટલા ટકા છે? તો કે બોતેર ટકા. મારે રસ નથી લેતા એવા માણસો જોઈએ છે. રસ નથી લેતા, ચલો રસ નથી લેતા તો એને મારે સો ટકા હંમેશા કેટલા હોય? તો કે સો એ, તો સોમાંથી મારે બોતેર બાદ કરીએ એટલે મને જવાબ મળે અઠ્યાવીસ ટકા. એટલે કે અઠ્યાવીસ ટકા બાળકો એવા છે કે જેને ગણિતમાં રસ નથી, બરાબર? તો લખવાનું આપણે શું લખશું કે સોએ સો ટકા જો રસ ન લેતા હોય તો એવા કેટલા મને મળે? પચીસ. તો અઠ્યાવીસે કેટલા? તો આપણે અહીંયા શું મૂકીએ? આપણે ત્રિરાશિ મૂકી. આગળ જઈએ તો લખી શકીએ પચીસ એને ગુણ્યા અઠ્યાવીસ છેદમાં સો. પચીસ ચોક સો, પચીસ કેન્સલ, પચીસ કેન્સલ, સાત ચોક અઠ્યાવીસ, ચાર કેન્સલ, ચાર કેન્સલ, મને જવાબ મળ્યા સાત. તો સાત બાળકો એવા છે જે ગણિતમાં રસ લેતા નથી. દાખલા નંબર ચારની અંદર જોઈએ કે એક ફૂટબોલ ટીમ તેમણે રમેલી મેચમાંથી દસ મેચ જીતી હતી. જો તેમને જીતેલી મેચની ટકાવારી ચાલીસ ટકા હોય તો તેઓએ કુલ કેટલી મેચ રમ્યા હશે? તો અહીંયા જોશું આપણે કે ભાઈ જીતેલી ટીમ, જીતવાળી ટીમ એટલે કે જીતવાળી ટીમ કેટલી છે? તો કે દસ મેચ છે. દસ મેચ એ લોકો ઓલરેડી જીતી ગયા છે, પણ આપણને કુલ મેચ ખબર નથી. તો કુલને હું નામ આપી દઉં છું એક્સ, એને ધારી લીધું, બરાબર? તો એક્સના ચાલીસ ટકા બરાબર દસ, બરાબર? કે ભાઈ એ કુલ રમતમાંથી ચાલીસ ટકા જે મને મળે એ કેટલી રમત હતી? તો કે દસ. પણ ટકા છે એની નિશાની મારે દૂર કરવી હોય તો ચાલીસના છેદમાં સો બરાબર દસ, શૂન્ય ગયું, શૂન્ય ગયું. હવે આને આપણે ક્રોસ ગુણાકાર કરી નાખીએ. દસ ગુણ્યા દસ એટલે કે આ દસ છે એ સામે જાય એટલે કે થઈ ગયા સો, આ ચાર છેદમાં જાય એટલે થઈ ગયા ચાર, પચીસ ચોક સો, ચાર કેન્સલ, ચાર કેન્સલ, મને જવાબ મળ્યો પચીસ. તો કુલ કેટલી રમત હતી? પચીસ. કેટલી રમત હતી? પચીસ. આગળ જોઈએ દાખલા નંબર પાંચ કે જો ચમેલી પાસે તેની રકમના પંચોતેર ટકા વાપર્યા પછી છસો રૂપિયા બાકી રહ્યા હોય તો તેની પાસે શરૂઆતમાં કુલ કેટલી રકમ હશે? હવે એને વાપર્યા કેટલા? તો કે પંચોતેર, અને બાકી રહ્યા તો કે છસો.
પણ અહીંયા આપણને ટકા પંચોતેર આપ્યા છે, એને વાપરી કાઢ્યા છે, તો બાકી રહી ગયા છે ને એ ટકાવારી આપણે લઈએ તો બાકી હોય તો ટકા હંમેશા કેટલા આવે? તો કે સો. તો સોમાંથી હું પંચોતેર બાદ કરી નાખું બાળકો, તો મને જવાબ મળે પચીસ ટકા. અને પચીસ ટકાની રકમ મને આપી છે, કેટલી આપી છે? સો. એટલે કે કુલના પચીસ ટકા બરાબર છસો આપી જ દીધા છે આપણને, બરાબર? આગળનો જે એક્ઝામ્પલ કર્યો સેમ ટુ સેમ એ જ પ્રોસેસનો દાખલો છે. તો એક્સ બરાબર ટકાની નિશાની દૂર કરું છું, પચીસના છેદમાં સો બરાબર છસો. એક્સ બરાબર અહીંયા પચીસ ચોક સો, બરાબર ને? તો પચીસ કેન્સલ, પચીસ કેન્સલ, અહીંયા ગુણાકાર એકના છેદમાં ચાર બરાબર છસો. આ ચાર છે, છેદમાં છે, સામે છે તો ગુણાકાર, તો છ ચોકને ચોવીસ અને પાછળના બે શૂન્ય. તો ચમેલી પાસે કુલ કેટલા રૂપિયા હતા? તો કે ચોવીસો રૂપિયા શરૂઆતમાં હતા અને છસો રૂપિયા એમની પાસે બાકી રહ્યા. તો બાળ મિત્રો, આવી રીતે તમે એકથી પાંચ દાખલા આપણે કરીએ. હવે જે લાસ્ટ એક્ઝામ્પલ છે એ તમારે જાતે પ્રયત્ન કરવાનો છે. સેમ આ જ પ્રોસેસમાં છે, એક દાખલામાં ત્રણ દાખલા સમાયેલા છે, ત્રણેયનું અલગ અલગ રીતે કરી અને પ્રયત્ન કરજો, નહીતર મને તમે ગમે ત્યારે પૂછી શકો છો. નેક્સ્ટ વીડિયો માટે આવજો.